નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. ચેક રિટર્ન કેસમાં ડબલ રકમનો દંડ અને 2 વર્ષની કેદની સજા ફટકારી.
હળવદની કોર્ટે નવા ઈશનપુરના શખ્સને આરોપીએ હાથ ઉછીના લીધેલા 5 લાખ પેટે ચરાવડાના એક વ્યક્તિને ચેક આપ્યો હતો. હળવદ કોર્ટમાં ચેક રિટર્નનો કેસ ચાલી જતા 5 લાખના ચેક રિટર્ન કેસમાં કોર્ટે ડબલ રકમનો દંડ અને આરોપીને 2 વર્ષની સજા ફટકારી છે. ચરાડવા ગામના કેશવજીભાઈ કલ્યાણભાઈ સોનગરાએ રૂપિયા 5 લાખ દયારામભાઈ નાગરભાઈ દલવાડી રહે નવા ઈશનપુરને હાથ ઉછીના આપ્યા હતા. તેની સામે દયારામભાઈને એક ચેક આપ્યો હતો. આ ચેક રિટર્ન તથા કેશવજીભાઈ સોનગરાએ નોટિસ આપી હતી. આ નોટિસનો દયારભાઈએ જવાબ નહીં આપતા કેશવભાઈએ હળવદ કોર્ટમાં ફરિયાદ દાખલ કરી હતી. આ કેસ તાજેતરમાં ચાલી જતા હળવદની પ્રી એડીજીપી જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં કેસ ચાલી જતા કોર્ટે દલીલો અને દસ્તાવેજી પુરાવાના આધારે દયારામભાઈ નાગરભાઈ દલવાડીને 2 વર્ષની કેદની સજા અને રૂપિયા 5 લાખના બમણી રકમનો દંડ કર્યો છે. દંડની રકમ ના ભરે તો વધુ 6 માસની કેદની સજા કરી છે. તેમજ દંડની રકમમાંથી ફરિયાદીને રૂપિયા 7,50,000 પૂરા ખાસ વળતર તરીકે ચૂકવી આપવા આદેશ કર્યો છે. TV 18 news Gujarati, Halvad.